વિસ્તારમાં આવેલું બરડાપાણી ગામ હાલ ગ્રામીણ ટુરિઝમ તરીકે વિકસિત થઈ રહ્યું છે અને ત્યારે આ ગામની મહિલાઓ દ્વારા બનાવાતી ડાંગી ગ્રીન ટી પણ ખૂબ જ પ્રચલિત છે.
ડાંગ જિલ્લો એટલે જંગલોથી ઘેરાયેલો વિસ્તાર. અહીંની ગરીબ આદિવાસી પ્રજા મોટાભાગે પશુપાલન અને ખેતી પર નભે છે અને દિવાળી બાદ મોટી સંખ્યામાં ડાંગ જિલ્લાના લોકો રોજગારી મેળવવા માટે બહારગામ સ્થળાંતરિત કરતા હોય છે. ત્યારે ડાંગના બારડપાણી ગામની મહિલા સ્વનિર્ભર બને તેવા હેતુથી આગા ખાન સંસ્થા દ્વારા ગ્રીન ટી બનાવવાની ટ્રેનિંગ આપવામાં આવી છે અને મહિલાઓ આજે સ્વનિર્ભર બની છે.
અમને રોજી રોટી મળે છે. એ અમે વેચ વેચવા સાપુતારા કે અમારા ગામમાં ટુરિસ્ટ લોકો આવે છે, તો એ લોકોને અમે વેચીને અમને રોજી રોટી સારી રીતે મળી રહે છે.
બરડપાણી ગામની મહિલાઓ ઘર આંગણે જ લીલી ચાની ખેતી કરે છે. તેને સૂકવીને પિલાણ કરી પેકિંગ કરે છે, જે ગ્રીન ટી ગુજરાતના ગિરિમથક સાપુતારા ખાતે વેચાણ થાય છે અને અન્ય મોટા શહેરોમાં પણ વેચાણ માટે મોકલવામાં આવે છે, જેમાંથી મળતા નફાને મહિલાઓમાં સરખે ભાગે વહેંચવામાં આવે છે.
પ્રયત્ન કરી રહ્યા છે કે બીજી મહિલાઓ જોડાય અને એ પણ પોતાની રીતે પગભર થાય, કારણ કે ખેતીનું કામ દિવસે થતું છે અને આ રોજગારીનું કામ તો સાંજે ફક્ત બે ત્રણ કલાકનું કામ છે, એટલે એ લોકોની કંઈ અડચણ આવતી નથી.
ગ્રીન ટી ચાલુ કર્યાને આઠથી નવ મહિના જેટલો સમય થયો છે અને અત્યાર સુધી મહિલાઓને પચાસથી સાઠ હજાર રૂપિયા જેટલી રોજગારી પણ મળી છે.
જિલ્લામાં જિલ્લા કક્ષાનો દિવ્યાંગ